સુરતના અલથાણા વિસ્તારમાં એક દિલને હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે. માર્તંડ હિલ્સ બિલ્ડિંગમાં એક પરિણીતાએ પોતાના 2 વર્ષના પુત્ર સાથે કૂદી અને આપઘાત કરી લીધો છે. આ ઘટના 3 સપ્ટેમ્બરના રોજ બની હતી. મૃતકનું નામ પૂંજા પટેલ છે, જે લુમસના કારખાનેદારની પત્ની હતા. પૂંજાએ પહેલા પોતાના નાનકડા પુત્ર ક્રિશિવને 13મા માળેથી ફેંક્યો અને થોડા જ પળોમાં તે પોતે પણ કૂદી ગઈ હતી. હજુ સુધી આપઘાત પાછળનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી, પરંતુ મૃતક પૂંજાના કપડામાંથી એક લોહીથી ખરડાયેલી ચીઠ્ઠી મળી આવી છે. ચીઠ્ઠી ભીની હોવાને કારણે તેને સીધી ખોલી શકાય તેવી નથી, તેથી પોલીસે તેને એફએસએલ માટે તપાસ માટે મોકલી છે. પોલીસને આશા છે કે આ રિપોર્ટ આવ્યા બાદ જ આ આત્મહત્યાનું સાચું કારણ બહાર આવશે. બંને મૃતદેહોનું સુરત સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાયું. બાળક ક્રિશિવનું મોત શરીર પર લાગેલી ગંભીર ઈજાઓના કારણે થયું હતું, જ્યારે તેમની માતા પૂંજાનું મૃત્યુ વધારે લોહી વહી જવાથી થયું હોવાનું બહાર આવ્યું છે. આ ઘટના બાદ પોસ્ટમોર્ટમ રૂમની બહાર પૂંજાના પિયર પક્ષ અને સાસરિયા પક્ષ વચ્ચે ચિઠ્ઠીને લઈને ઘર્ષણ સર્જાયું હતું. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડ્યો હતો. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.